બાંગુ થાય, ભાંગી જાય, નમી જાય, એને આવા ઇંગલના ટેકા મૂકી શકાય. કોઈનું ઝૂંપડું ભાંગ્યું હોય આડહર તો એને થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સ્લેબ તૂટ્યો હોય તો બીમ મૂકીને એને ભાંગ્યો હોય તો એને ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે ને ત્યારે આવા પાંજરોપળ અને ગૌધામના જ ટેકા મૂકવા પડે, ત્યાં જ શાંતિ મળે, બીજે ક્યાંય શાંતિ નથી મળવાની. એ નક્કી કરી લેજો. હા, એટલે આ બધાય દાતાઓ લાખોમાં ભલે છે તો અપાય એવું કોઈને નહીં, કોઈને મગજમાં વેમ હોય તો કાઢી નાખો કે ભાઈ અરબો ખરબો રૂપિયા હોય તો ગમે એને આપી શકાય, એવું નથી. કરોડોપતિ નહીં, એને જ ખબર ન હોય કે એની પાસે કેટલા રૂપિયા છે, એવા આપણે જોયા છે. પણ જ્યાં દેવાની જીવદયાની વાત આવે, એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે, લે વાતાવરણ ફરી જાય ને આખી જિંદગી એક રૂપિયો દાનમાં ન દે અને ખડકીને બેઠો હોય અરબો ખરબો હવેલીઓ ને બંગલા ને ફાર્મ ને બધું, અને ક્યાંય રૂપિયો ધર્માદામ ન દેતો હોય, એનો 20 વર્ષનો છોકરો સોફે બેઠો હોય, આપણે એને ઘેરે જઈને છોકરાને કહે તારું નામ શું, તો કે ગોબો લે કર ભેળા. પછી આવા બધાને પકડે હોય. પછી આવા બધાને શું કે એકચ્યુઅલી અમારી દાન અમારા છોકરો જરા કામ કરે, એના માટે હાથક પેઢી કરવું પડે, એક ફેરમાં ભેળું ન થાય, ઘણું બધું ભેળું કરવું પડે. ઉતરે નંગ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો જન જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો દિલ સોત જુઓ દલ પત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ તો જનેતાના માના ધાવણમાં બાપના લોહીમાં દાતારી આવે છે, ક્યાંય હીખાડે નથી આવતી, એના ક્યાંય ટ્યુશન નથી આવતા, એ હકીકત વાત છે. એટલે આપના તરફથી જે લખાવીને આવે, ગોળ રૂપે આવે, એ પાંજરાપોળ તમે વિચાર કરો, કરોડોનો અહીંયા આમ આમ ધામ બની ગયો. અમે આટો માર્યો હમણાં, અમે બધા મિત્રો અમને લઈ ગયા હતા ત્યાં, અને આપણે જોઈએ તો આપણને એમ થાય કે આવા દાતાઓ જીવે ને એટલે હજી અહીંયા આપણે વરસાદ થાય છે, હજી આપણને ઓક્સિજનો મળે છે, આ બહુ જરૂરી છે. એટલે એવા આપ બધા જરૂર આપતા રહેશો. અમે અહીંયાથી જે વાતો કરવાના છે એ લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દુહા, છંદ, આપણી પરંપરા જળવાય એના માટેની વાતો છે. આપ દેવાના છો એ દેવાના છો, બાકી ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા, બાકી જહ મોવરે જાડા, ઈ તો કોક મણધર રીજે માનડા. ઉપેન્દ્રસિંહજી, ઈ તો ઓલો ફણીધર હોય ફેણ ઝાટકીને ઊભો થાય, કાકીડા કોઈ દી ઢોલે નહીં. ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા, પણ જહ મોવરે જાડા, ઈ તો મણધર રીજે માનડા. પણ એક વાત કહીને મારે દુહાસનથી શરૂઆત કરવી છે. પથ્થરની માથે ચંદન ઘસાતું હોય, ચંદન ઘસાતું હોય, ઘસાણે જાય, ઘસાણે જાય, ઘસાણે જાય, અને પથ્થર દાંત કાઢતો હોય પાણો, શું કામે શું કહેતો હોય ખબર? એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, ચંદનના કુળ ઘસાણા કરે, આપણે એકચ્યુઅલી બિલકુલ ઘસાવાનું નહીં. પણ ઘસાવાની શું મજા છે એ ચંદનના કુળને ખબર હોય, ગડબાવને થોડી કાળમીર પાણાવને ખબર હોય ઘહાવાની શું મજા છે. એટલે અહીંયા દુહાસનથી શરૂઆત કરું છું. તો ઈ ધક માર ધાડા આહા.
જય હો. મારી આપ તણા શિર ઓઠણા અન માતાજીને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, જય હો. આ બીકે બાપો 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 બાપો. હા હા, ખમા ખમા વાદો. હા, અમદાવાદ. જેના હાથા હરવાણી હોય ઈ તો કોઈ દી દુકાળમાં ડૂકે નહીં, બાકી જેના પેટાળ પાપી હોય એ એની ભખના તુજે ભૂદરા. હા હા, હવે હા વાદો. ખમા ખમા. એ આ ઋણી તીર્થ, ઋણી તીર્થ. ખમા ખમા દોસ્ત વાદો. હા હા. મળી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠી ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર નાટક ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મહરી રવરાય રવેચી જગ પ્રવેશી પકડ વેસી ઈશ્વરી. હા, હવે હા, બાપુ બાપુ. હા, અમદાવાદ. ખમા ખમા.
આહા. અરે ખમા મામા કુમરુ ખમા ખમા મામા જાંદર ખમા ખમા મામા. એ જગ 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 મગાટ થગ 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 થઈ ટાટ નૌતમ મૃગ તંગ નિનાદ લલિત નાટ લાવે. લથ બથ લથ ગૂથલી પથ પથ પ્રિય સત્રમે ગત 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 શેષ ગીત નવીન જાચે. એ હર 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 હર. હા હા હા, અહીંયા જેટલા બેઠા પાછળ ઊભા છે ત્યાં સુધી બધાને વિનંતી, એકવાર બધાએ બે હાથ ઊંચા કરીને એવો હરહરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ ફૂગે અને પાકિસ્તાન સુધી પડકારો ફૂગે એવા વાઇબ્રેશનનો અવાજ. બે હાથ ઊંચા કરીને હર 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 હર. હર હર હર.